તો જય દ્વારકાધીશ મિત્રો, ફરી સ્વાગત છે મારા એક નવા વ્લોગની અંદર. કેમ કે ઘણા સમયથી આપણે વ્લોગ નહોતો ઉતાર્યો, તો મેં કીધું આજે ઉતારી લઈએ, તમારી બધાની ફરમાઈશ છે એના કારણે.
तो चलिए शुरू करते हैं।
તો અત્યારે ફાઇનલી આપણે શોરૂમે પહોંચી ગયા છીએ. મસ્ત મજાના તૈયાર થઈને જુઓ તમે, જેઠાલાલ જેવા કપડાં પહેરી, હાથમાં ઘડિયાળ, મસ્ત જો દિયાબત્તી કરી લીધા છે. શોરૂમે આવીને સૌથી પહેલું કામ આપણે એ જ કરવાનું. અને આ લાઇટને કાંઈક વાંધો આવી ગયો છે, સામેથી સ્વિચ ચાલુ છે પણ અત્યારે લાઇટ ચાલુ નથી થતી. હવે થોડીક વાર પછી કોને ખબર, આમ જો બગડી ગયો હોય ને એવું લાગે છે. જો લાઇટ બગડી ગઈ ફાઇનલી ગઈ, લાઇટ બગડી ગઈ. હવે ઘડીક થઈ ચાલુ થઈ, ઘડીક થઈ બંધ થઈ. સામેથી ચાલુ કરી, કાલ પાછી ચાલુ હતી, કાલે આવું જ થયું, સવારમાં ઘડીક વાર બંધ રહી, પછી ઓટોમેટિક ચાલુ થઈ ગઈ. અત્યારે જો બંધ થઈ ગઈ છે, ચાલુ થાય ક્યારે થાય કંઈ ખબર નથી. અને મસ્ત મજાનો જો અત્યારે આપણું સેટઅપ રેડી થઈ ગયું છે અહીંયા. અને અત્યારે કહું ને તો કેટલા વાગ્યા છે? છ ને છપ્પન થઈ ગઈ છે, એટલે સાત વાગ્યા પહેલાં આપણે દુકાને પહોંચી ગયા છીએ. એટલે આપણે ઉઠ્યા હતા તો એમ તો સાડા પાંચના સાડા પાંચના ઉઠીને તૈયાર થયા, નાસ્તો કર્યો, નાસ્તો કરીને ઘરે નીકળ્યા. કેમ કે આપણે રહેવાનું દૂર છે થોડુંક, ત્યાંથી આયા દુકાને આવવામાં ટાઈમ લાગે થોડોક, એના માટે. અને સવારે નાસ્તામાં આપણે ચા ને સેવ કે ચા ને ફાફડી કે ગાંઠિયા કે એવું કાંઈક હોય ને તો મજા આવી જાય આપણે, એવું જ હતું એટલે વાંધો નથી એવો. અને મસ્ત મજાનું જો અત્યારે સેટઅપ થઈ ગયું છે ને હું તમને ચાલુ કરીને બતાડીશ કે કેવો વ્યૂ આવે છે. ખાલી એકવાર તમે વ્યૂ જોઈજો, આમ જોવો તમે ખાલી વ્યૂ જોવો, કેવો જોરદાર વ્યૂ આવે આખો છે ને, મસ્ત મજાનો વ્યૂ આવે. આમ દૂરથી તમે જોવો ને તો એક નંબર વ્યૂ આવે છે ગાઈસ. અને ત્યાં આપણે ખુરશી ઉપર બેસીશું, ત્યાં આખી રીલ્સ ઉતરશે. અને આજે હું તમને છે ને કસ્ટમર પાસેથી રિવ્યૂ લેતો હોય ને એવો વિડીયો પણ ઉતારીશ, એટલે વ્લોગમાં બન્યા રહેજો. અને આપણી ત્યાં કેટલા કેટલા કસ્ટમર ડેઈલી આવે છે એ પણ તમને જોવા મળશે, ક્રાઉડ કેટલો હોય છે. હજી તો સાત વાગ્યા છે, આપણે એકચ્યુઅલીમાં શોપ નવ વાગે ઓપન થાય છે અને સાંજે સાત સાડા સાતે ક્લોઝ થઈ જાય છે. પણ કોઈ બી કસ્ટમરનો ફોન આવે કે અમારે લેટ થશે, અમારે સેટ બુક કરાવવાના છે, તો આપણે થોડાક મોડે સુધી ખુલ્લી રાખીએ છીએ, એના કસ્ટમરને તકલીફ ના પડવી જોઈએ એના કારણે. અને ઘણા બધા સેટ રેન્ટ ઉપર પણ વયા ગયા છે, હું તમને બતાડું. જો આ ડમી જો ખાલી છે, છે સામે એક ડમી પડી છે, જ્યાં બે છે, અહીંયા નથી. આ બધા સેટ છે ને અત્યારે રેન્ટ ઉપર ગયા છે અને એ આજે આવશે, કેમ કે એ આજે થઈ વીસ તારીખ, એટલે એ ગયા છે એક દિવસ પહેલાં, એટલે અઢાર સત્તર અઢારના જે સેટ ગયા છે ને એ બધા આજે આવશે. આજે આપણે બધાને ફોન કરવાના છે કે તમે જે સેટ લઈ ગયા છો એ આજે તમારે રિટર્ન ડેટ છે, કે મને રિટર્ન આપી જાઓ.
તો વ્લોગમાં બન્યા રહેજો. આજના વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. અને આપણે ઘરેથી વ્લોગ નથી ઉતારી શક્યા, કેમ કે ઉતાવળ એવડી હતી ને થોડી, એટલે બાકી રહી ગયો છે. તો વાંધો નહીં, તો રાત્રે જો ઘરે જશું તો ત્યારે ઉતારશું, બાકી મૂંઝાવાનું થતું નથી. અને આમ જુઓ તમે ખાલી લુક આવી જો, ઝુમ્મર ખુરશી, આખું આપણું સેટઅપ છે, તમને દેખાય નહીં. તો મારી એ આ જે સેટઅપવાળી રીલ્સ ના જોઈ હોય તો હું છે ને મારી બાયોમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, ત્યાં જઈને મને ફોલો કરી લેજો, તમને સાંભળવાની બહુ મજા આવશે. અને મારી બે આઈડી છે, એક ગુજ્જુ સ્મિત્યો અને ધ કાલુ, આ બંને છે. બંનેમાં અલગ અલગ રીલ્સ આવે છે, એકમાં કોમેડી છે, એકમાં મોટિવેશન જેવું આવે છે. બંનેમાં મસ્ત મજાનો એ સેટઅપ છે. લોકો જોવે છે, લાઈક પણ કરે છે, શેર પણ કરે છે, તો તમે પણ કરવાનું ભૂલતા નહીં. અને તમને જો અમારા વ્લોગ જોવા ગમતા હોય મારા, તો લાઈક, કમેન્ટ ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલથી પણ ના ભૂલતા, કેમ કે આવો નવો વ્લોગ તમને જોવા મળશે, આપણા ધંધા વિશે થોડુંક જાણવા મળશે તમને એવા. અને જે કોઈ લોકોને સેટ લેવા છે ભાડેથી, તો તે શ્રી આભૂષણની વિઝિટ કરજો એકવાર. તમને વ્યાજબી ભાવમાં બ્રાઇડલ સેટ, સાઇડર સેટ અને બધા સેટ તમને અહીંયા મોસ્ટલી મળી જવાના છે. અને આવો છો તો ખાલી એમ કહેજો કે હું વ્લોગ જોઈને આવ્યો છું તમારો, તો તમને ભારે એવું ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. એટલે તમારે ઉપાધિ નથી કરવાની. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે થોડુંક આપણે શૂટિંગનું કામ છે તે કરી લઈએ અને મળીએ પાછા. તો બાય બાય ગાઈસ. તો ગાઈસ, આજના ઓર્ડરની વાત કરું ને તો આજના આપણી પાસે કેટલા ખબર, ત્રણ ઓર્ડર છે. જો હું તમને ઓર્ડરનું લિસ્ટ આખું બતાવું કઈ રીતના છે ને આપણો ઓર્ડર. આમ જો આ બધા ઓર્ડર છે, કેટલી કેટલી તારીખના કેટલા કેટલા ઓર્ડર છે. આ બધા આ કાલના ઓર્ડર હતા, નહીં આ આજના ઓર્ડર છે, આ આવતીકાલના હજી બાકી છે લખવાના, હજી થોડાક જ લખ્યા છે. આ ઓગણીસ તારીખના ઓર્ડર છે, અઢાર ડેલીના આપણે આટલા આટલા ઓર્ડર છે રેન્ટના સેટના. ને અત્યારે વાગી ગયા છે સાત ને ચાલીસ, હજી આઠ નથી થયા. અત્યારે આપણે આ બધા આ બે બુક છે, આ બંને બુકમાં સેટના નંબર મારેલા છે. એમાંથી આપણે જોઈએ છીએ કે કેટલા સેટમાં કઈ સેટ, કયો સેટ કયા છે ડેટમાં બુક છે, મતલબમાં એવી રીતના છે. અને આઠ નંબરની બિલ બુક આવી ગઈ છે આપણી, બીજી બનાવવા દીધી છે, હવે બિલ બુક પૂરી થઈ ગઈ એના કારણે. અને અત્યારે મસ્ત સાડા સાત આઠ વાગવા આવ્યા છે અને આપણે મસ્ત રીલ્સ ઉતારીને નવરા થઈ ગયા છીએ અત્યારે. અને હવે એવું લાગશે તો થોડાક પ્રોડક્ટના ફોટા કેવું લેશું કાં ડાઉનલોડ કરશું હજી. ને હજી એક આપણું ગ્રુપ છે વોટ્સઅપમાં, એમાં ફોટાસ અપલોડ કરશું, એટલે નવી પ્રોડક્ટ આવી હોય બધી અપલોડ કરવી પડે ને, એટલે બધું અપલોડ કરશું. અને આ એક પ્રોડક્ટ જુઓ તમે, છે ને મસ્ત યુનિક આમ એવી રીતના બહુ બધા લોકોની પ્રોડક્ટ જોતી હોય છે એના માટે. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ પાછા. સો ફાઇનલી ગાઈસ, અત્યારે હું બહાર ગયો હતો આ પાર્સલ લેવા. આપણી આજે આનું અનબોક્સિંગ કરવાનું છે, તો એની અંદર શું નીકળે છે એ તમારે જોવું છે, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. પહેલાં આપણે અનબોક્સિંગ કરી લઈએ. ચાલો, તમે દુઃખ લઈ આવું તો કેવા લાગ્યા એ મને કમેન્ટમાં ખાલી એકવાર જણાવજો. તો મળીએ પાછા હવે આપણે. તો ગાઈસ, અત્યારે છે ને એ સેટ લેવા હાટુ હું ફોન કરતો હતો કસ્ટમરને, તો કસ્ટમર છે ને ફોન જ નથી ઉપાડતા. પછી રાતે હેરાન કરશે આપને. જો અત્યારે હું આ ફોન કરું છું ને, રિંગ જ નથી જતી. હમણાં બીજા ફોનમાં જ કર્યો તો એ રિંગ નથી જતી. ને સવારે એક કસ્ટમર પાછી મારે સેટ લેવાનો હતો, તો મેં એને ફોન કર્યો ને તો એના ફોનમાં બેલેન્સ જ નહોતું. આપણે એમ છે ખરેખર કસ્ટમર છે પણ સેટ ક્યારેક કેવા એવા અટવાઈ જાય ને વાત પૂછોમાં હો તમે. ટૂટું ટૂટું થઈશ, કોને ખબર હવે નેટવર્ક પ્રોબ્લેમ હોય કે શું હોય કે ખબર નથી પડતી. ફોન જ નથી જતો. હવે મારે છે ને બીજા ફોનમાંથી કરવો જ હોય હું. તો ગાઈસ, અત્યારે છે ને અમારે પાવર નથી, પાવર કાપ થઈ ગયો છે. કોને ખબર શું થયું છે અમારા મોટા વાળાને, હાલતા પાવર હોય છે, પાવર હોય જ નહીં. જો અત્યારે પાવર નથી. આ તો મેં સ્ટેન્ડ લીધું છે ને એની લાઇટના પ્રકાશે હું વીડિયો બનાવું છું અત્યારે. જો પાવર જ નથી, જો છે ને અંધારું છે, સ્વિચ ને એવું બધું ચાલુ છે. માતાજીની જો તમે ઝુમ્મર નથી ચાલુ, અને સ્વિચ બતાડું ને તમને, જો આ બધી સ્વિચ ચાલુ, પણ પાવર જ નથી. શું કરશું હવે આમાં કઈ રીતના આપણે કરવું? કોઈ કસ્ટમર આવ્યું તો સેટ બતાવવા કઈ રીતના, કે આઈડિયા જ નથી આવતો. બોલો, અંધારે બતાવો એટલે એની હાટું પર જો આપણે પડદો ખોલ નાખ્યો અત્યારે, કે હું થોડું ઘણું આમ પ્રકાશ પડે ને તો વાંધો ના આવે, કસ્ટમરને આપણે દેખાડી તો શકી. ને હમણાં એક કસ્ટમરનો મેસેજ આવ્યો કે મારે સેટ લેવા છે, તો પછી આપણે શું એને ઓનલાઈન સેટ બુકિંગ કરાવશું, સેટના ફોટા મોકલશું અત્યારે હવે એને, એમાંથી બુકિંગ કરશે અને બીજા મહિનામાં બુક કરવાનું છે. કેમ કે હમણાં પચીસ તારીખ સુધી, આ પચીસ તારીખ સુધી તો પેક જ છે સેટ બધાય ટોટલી. બાય ચાન્સ જો ખાલી હોય તો જે બે ત્રણ દી પહેલાં ગયા છે આવે એમ હોય તો એ પાછા વયા જાય છે. એટલે જોઈએ હવે હવે લાઇટ ક્યારે આવે અને ક્યારે ફોટા મોકલશું, કેમ કે લાઇટ વગરના ફોટા મોકલશું તો સેટ આખો બ્લેક દેખાશે. એટલે લાઇટ આવશે ત્યારે એને ફોટા મોકલશું, પછી એમાંથી કયો સિલેક્ટ કરે છે તે આપણે જોશું. હેરિટેજમાં જોઈએ છે તેને, કુંદન પોલકીમાં બંનેમાં જોઈએ છે. અને યુનિક પીસ પણ મેં એને કીધા, મેં કે મારી પાસે યુનિક પીસ છે થોડાક, એ પણ હું તમને બતાવીશ. મેં કીધું તે કે કાંઈ વાંધો નહીં. એટલે હવે પાવર આવે ત્યારે કંઈક નિરાકરણ થશે, નહીં આવે તો અધરવાઇઝ આપણી પાસે ફોન તો છે જ, એમાં ફ્લેશ લાઇટ તો છે જ, એમાંથી ફોટો પાડીને મોકલશું. તો ગાઈસ ફાઇનલી લાઇટ આવી ગઈ છે. લાઇટ આવીને એનું લગભગ દોઢ બે કલાક જેવું થઈ ગયું છે. અને પછી પછી આપણે બે બુકિંગ કરી લીધા છે સેટના. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત, લગભગ આજે આપણે શોરૂમે નવ વાગી જશે, કેમ કે હજી બે બ્રાઇડ આવવાની બાકી છે અને હજી સેટ સિલેક્ટ કરાવવાના બાકી છે. એ સેટ સિલેક્ટ થશે પછી આપણે જવાનું થશે. એટલે ઘણા લોકો એમ કહેતા હોય કે તમારું હાલી ગયું છે, તો એમનું નથી હાલતું. સવારના છ વાગ્યાના આવી છે અને રાતે નવ નવ વાગી જાય છે. એટલે મહેનત કરી છે, કેમ કે હજી ઘણા સપના બાકી છે, બધા પૂરા કરવાના છે. એના કારણે જો હજી આ એક બુકિંગ કરી રહ્યો છું હું, જો આ હજી હમણાં એક સેટનું બુકિંગ કરી રહ્યો છું. અને અત્યારે વાગ્યા છે સાડા સાત, કેમ કે આજે ઘરે જવામાં પણ લેટ થઈ જશે અને ભૂખ લાગી છે બહુ, કેમ કે બપોરે કંઈ આપણે ખાધા નથી એના કારણે. અને મસ્ત મજાનું અત્યારે તમને જો બતાવું, દીવાબત્તી કરી લીધા છે. મંદિરનો લુક જુઓ તમે, છે ને એક નંબર. ખાલી આ બધો લુક જુઓ તમે. પાણીનો બાટલો આપણે બાજુમાંથી મગાવ્યો કે તમે અમને દઈ જાઓ, એટલે આપણી પાસે ફિલ્ટર બગડી ગયું છે ગાઈસ. હવે હું થયું છે ને કે ખબર નથી પડતી, કયુંની સ્વિચ ચાલુ કરીને તો પાણી જ એમાં નહોતું આવતું. લગભગ મેં એકાદ કલાક ચાલુ રાખ્યું છે પણ પાણી જ ન આવ્યું એમાં. એટલે તો વ્લોગમાં બન્યા રહેજો. સો ગાઈસ, આજનો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો અત્યારે આપણે વ્લોગ અત્યારે એન્ડ કરીએ છીએ. મળીએ પાછા એક નવા વ્લોગમાં. અને જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મહેરબાની કરીને.
અરે બાબા!